શિવલિંગ પર ચડાવેલું જળ પીવું જોઈએ કે નહીં, જાણો તેનું રહસ્ય. ઘણા ઓછા લોકો જાણતા હશે કે શિવજીને ચડાવવામાં આવેલું જળ પી શકાય કે નહીં. તો ચાલો તમને જણાવીએ કે શિવલિંગ પર અર્પિત કરેલું જળ પીવું લાભકારી કેવી રીતે છે. શિવપુરાણમાં જણાવ્યું છે અભિષેકનું વિધાન. શિવપુરાણ શિવલિંગ પર જળ ચડાવવાનું વિધાન જણાવવામાં આવ્યું છે. તે અનુસાર દરરોજ જો કોઈ વ્યક્તિ સાચા મનથી શિવલિંગ પર એક લોટો જળ ચડાવે તો તેની દરેક મનોકામના પૂરી થાય છે. શિવપુરાણમાં અન્ય દ્રવ્યો જેવા કે દૂધ, ઘી, મધ વગેરેથી પણ શિવલિંગનો અભિષેક કરવા વિશે જણાવવામાં આવ્યું છે. આ તમામ વસ્તુઓથી અભિષેક કરવાથી અલગ અલગ ફળ પ્રાપ્ત થાય છે. શિવલિંગ પર ચડાવેલું જળ પીવાના ફાયદા. શિવલિંગ પર ચડાવવામાં આવેલું જળ ચરણામૃતની જેમ જ પી શકાય છે. શિવપુરાણની વિદ્વેશ્વર સંહિતાના બાવીસમા અધ્યાયના અઢાર શ્લોકમાં તે જણાવવામાં આવ્યું છે કે જે જળ શિવલિંગ પર ચડાવવામાં આવે છે તેને ત્રણ વાર થોડું થોડું પીવામાં આવે તો તેનાથી અનેક પ્રકારના રોગમાંથી મુક્તિ મળે છે. તેનાથી અન્ય ઘણા લાભ થાય છે. આ વાતનું રાખો ખાસ ધ્યાન. શિવલિંગ પર જળ ચડાવતી વખતે તે વાતનું ધ્યાન રાખો કે આ જળ કોઈના પગમાં ન આવે, કારણ કે શિવલિંગ પર ચડ્યા પછી આ સાધારણ જળ પણ પૂજનીય અને પ્રસાદ સમાન બની જાય છે. તેથી આ જળનું પગમાં આવવું અનર્થનું કારણ બની શકે છે. આ ઉપરાંત તે વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ પર ચડાવવામાં આવેલું જળ વૃક્ષ કે છોડ અથવા માટીમાં જ સમર્પિત થાય. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.